મિત્રો, જેસલમેરમાંથી ખૂબ જ દુઃખભર્યા સમાચાર આપણને અત્યારે હાલ મળી રહ્યા છે, જે તમે સાઈડમાં વિડીયો જોતા હશો. મિત્રો, બસ પૂરી બળીને રાખ થઈ ગઈ છે. આ બસની અંદર કુલ 57 લોકો સવાર હતા અને અત્યારે હાલ મળતી માહિતી મુજબ એવા પણ સમાચાર મળ્યા છે કે આમાંથી ઘણા બધા લોકો મૃત્યુ પણ પામ્યા છે. 15 કરતી વધારે લોકોને ઈજાગ્રસ્ત પહોંચી છે એવા આપણને સમાચાર મળ્યા છે. મિત્રો, આ દિવાળીના તહેવારોની અંદર અત્યારે ખૂબ જ દુઃખભરી ઘટના આપણા સામે એક આવી છે. મિત્રો, આ દુઃખભરી ઘટના એ માટે કારણ કે અત્યારે હાલ દિવાળીના તહેવારો ચાલી રહ્યા છે, ઘણા બધા પરિવારો આમાં બળીને રાખ થઈ ગયા છે. અને એક એવી માહિતી પણ આપણને જાણવા મળી છે કે એક જ પરિવારના 5 સભ્યો મૃત્યુ પામ્યા છે. એમાંથી મિત્રો બંને પતિ પત્ની, તેમના 3 બાળકો. મિત્રો, બાળકો નાના નાના છે, પતિ પત્નીની ઉંમર પણ બહુ વધારે નથી. મિત્રો, આ ઘટના એટલી બધી ભયાનક હતી કે બસની અંદર સવાર લોકોને બહાર નીકળવાનો પણ ટાઈમ નહોતો મળ્યો. અચાનક જ મિત્રો બસની અંદર ભયંકર આગ લાગે છે અને આવડી મોટી ઘટના બની જાય છે. મિત્રો, ફાયર બ્રિગેડની ટીમ ત્યાં સુધી પહોંચે એની પહેલા તો મિત્રો આ બસ બળીને રાખ થઈ જાય છે. હવે મિત્રો વધારે તો આપણે શું કહેવાનું, આ વિડીયોના માધ્યમથી હું તમને એક જ માહિતી કહેવા માંગુ છું કે જે પણ લોકો આ બસની અંદર સવાર હતા અને જેમની પણ આ બસની અંદર જાન ગઈ છે એમની આત્માને ભગવાન શાંતિ આપે એવી સારી એવી એક કોમેન્ટ કરી નાખજો. સારી કોમેન્ટ તો મિત્રો શું કરવાની હોય, ઓમ શાંતિ જરૂરથી લખજો. એટલે જે પણ લોકો આમાં અવસાન પામ્યા છે એમની આત્માને ભગવાન શાંતિ આપે.